સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે કારીગરો દ્વારા બનાવવામાં આવતા રંગબેરંગી માટલાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલના ફ્રીઝના યુગમાં પણ હજુ પણ આ દેશી ટ્રેડિશનલ માટલાની માંગ જોવા મળી રહી છે અને સમય અનુસાર હાલ કારીગરો દ્વારા રંગબેરંગી ટ્રેડિશનલ માટલા બનાવવામાં આવે છે, જેની ગુજરાત ઉપરાંત બહારના રાજ્યોમાં પણ વ્યાપક માંગ છે. દર વર્ષે થાનમાંથી અંદાજે રૂપિયા વીસ લાખથી વધુ માટલાનું વેચાણ થાય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું થાનગઢ સિરામિક ઉદ્યોગ અને તરણેતરના મેળા માટે સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. જોકે માટલા ઉદ્યોગ માટે પણ તે એટલું જ પ્રખ્યાત છે. ઝાલાવાડી માટલાનું મહત્વ આજે પણ અકબંધ છે. તેનું કારણ છે થાનની લાલ માટી. જી હા, થાનની લાલ માટીમાંથી બનાવવામાં આવતા આ માટલામાં બારે માસ એક સરખું ઠંડુ પાણી મળે છે. ખાસ કરીને ઉનાળાની સિઝનમાં જ્યારે ફ્રીઝના પાણી પીવાથી લોકોને સંતોષ નથી મળતો, પરંતુ આ લાલ માટલાનું એક ગ્લાસ પાણી પણ મીઠું અમૃત જેવું લાગે છે. ત્યારે ફ્રીઝના ઠંડા પાણી અને પ્લાસ્ટિકના આક્રમણ સામે ટકી રહેવા થાનના કુશળ કારીગરો દ્વારા માટલામાં પણ વિવિધતા લાવવામાં આવી છે. પહેલા ફક્ત સાદા જ માટલા બનાવવામાં આવતા હતા, તેના બદલે હાલ રંગબેરંગી ટ્રેડિશનલ માટલા બનાવવામાં આવે છે. તે ઉપરાંત કાર્ટૂન અને વોટર જગ જેવા માટલા પણ બનાવવામાં આવે છે. ગરમીના ચાર માસમાં માટલાના વેચાણમાં બે કરોડથી વધુનું ટર્નઓવર થાય છે. માટલા ઉદ્યોગથી આશરે દસ હજારથી વધુ લોકોને રોજગારીની તક મળી રહી છે. થાનગઢના આ પ્રખ્યાત માટલા સમગ્ર ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં મોટા પાયે નિકાસ થાય છે. એમાંય થાનગઢનો માટલા ઉદ્યોગ શહેરના અંદાજે દસ હજારથી વધુ લોકોને રોજગારી પણ આપે છે અને થાનના આ રંગબેરંગી માટલા ખરેખર મન મોહી લે તેવા સુંદર અને આહલાદક દેખાય છે.